શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. કેમ છો વાલા શ્રોતા મિત્રો, મજામાં ને? ફરી એકવાર ગીતા નિત્ય સત્સંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. વાલા મિત્રો, સોમથી શનિ દરરોજ નિત્ય એક શ્લોકનો સત્સંગ, તો જોતા રહો અને જોડાતા રહો ગીતા જ્ઞાન નિત્ય સત્સંગમાં. શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો આત્મ સંયમ યોગ નામના છઠ્ઠા અધ્યાયનો 38 અને 39 શ્લોક. કચ્ચિનો ભય વિભષ્ટ છિન્નાભ્રમિવ નશ્યતિ અપ્રતિષ્ઠો મહાબાહો વિમૂઢો ભ્રમણે પ્રથી. હે મહાબાહો, શું ભગવત પ્રાપ્તિના માર્ગમાં મોહિત અને આશ્રય રહિત થયેલો પુરુષ છૂટા પડેલા વાદળોની જેમ બંને બાજુથી ભ્રષ્ટ થઈને નષ્ટ તો નથી થતો ને? શ્લોક નંબર 39. એતન્મે સંશય કૃષ્ણમ સેતુમ હર્ષશેષતઃ ત્વદન્ય સંશય સ્વાસ્ય સેતા ન ઉપપદ્યતે. હે શ્રી કૃષ્ણ, મારા આ સંશયને સંપૂર્ણપણે સેધવામાં આપ જ યોગ્ય છો, કેમ કે આપના સિવાય આ સંશયને સેધનાર બીજું કોઈ મળનાર નથી, એટલે કે સંભવ નથી. મિત્રો, શ્લોકના અર્થને વિસ્તારથી જોઈએ કે 37મા શ્લોકમાં અર્જુન 36મા શ્લોકના અનુસંધાનનો જ પ્રશ્ન છે કે જિજ્ઞાસા વશ એને પ્રશ્ન પૂછ્યો હતો કે સાધનામાં શિથિલ જે છે પરંતુ શ્રદ્ધાવાળો વ્યક્તિ છે તેની અંત સમયે ગમે તે પરિસ્થિતિના કારણે જો તે વિચલિત થઈ જાય તો તેની આગળની શું ગતિ હોઈ શકે, કઈ ગતિ પામે છે? અને આ 38મા શ્લોકમાં અર્જુન થોડો શાંત થઈ વિચારી અને એ કોને પ્રશ્ન પૂછી રહ્યો છે તે સભાન અવસ્થામાં અને ભગવાનને આદરથી પ્રશ્ન પૂછે છે કે પ્રશ્ન એક જ છે, પરંતુ ત્રણેય પ્રશ્નમાં તેની પ્રશ્ન પૂછવાની ઢબમાં પરિવર્તન છે, કારણ કે તેની મનસ્થિતિ અલગ અલગ છે. 38મા શ્લોકમાં કહે છે કે હે મહાબાહો, સંસારના આશ્રય વિનાનો અને ભગવત પ્રાપ્તિના માર્ગમાં મોહ પામેલો બંને બાજુથી ભ્રષ્ટ થયેલો સાધક શું છિન્ન ભિન્ન થયેલા વાદળની પેઠે નાશ તો નથી પામતો ને?
અને 39મા શ્લોકમાં એના એ જ પ્રશ્ન અલગ પદ્ધતિથી કહે છે કે હે કૃષ્ણ, મારા આ સંશયને સર્વથા છેદવા માટે આપ જ લાયક છો, કેમ કે આપના સિવાય બીજો આ સંશયનું છેદન કરનાર કોણ હોઈ શકે? તો મિત્રો, અહીં અર્જુન જાણે છે કે પહેલા પૂછી રહ્યો હતો એ જિજ્ઞાસાવશ પૂછી રહ્યો હતો, બીજો સભાન અવસ્થામાં અને ત્રીજો આદરથી તે જાણે છે કે શ્રી કૃષ્ણ કોણ છે, શું છે, તે નજર સમક્ષ રાખીને આપ જ સક્ષમ છો. મારો પ્રશ્ન, મારી શંકાનું સમાધાન કરવા આપ જ યોગ છો, કારણ કે સઘળા પ્રાણીઓની ઉત્પત્તિ, પ્રલય, ગતિ અને અગતિને તથા વિદ્યા અને અવિદ્યા આ બધું જ જે જાણે છે તે જ ભગવાન છે. એટલે કે ભગવાન કહેવાવા માટે યોગ છે. વિષ્ણુ પુરાણ અને નારદ પુરાણ અંતર્ગત આ વ્યાખ્યા આવે છે ભગવાનની કે ભગવાન કોણ છે. સાથે સાથે અર્જુનના વિશ્વાસ અને શ્રદ્ધાનું પરિણામ એ છે કે શ્રી કૃષ્ણ અને તેમની સેનાની પસંદગીમાં જ્યારે દુર્યોધન અને અર્જુન બંને ભાઈઓના ઘરના ઝઘડાનું કારણ મહાયુદ્ધ, મહાભારતનું યુદ્ધ બની ગયું, ત્યારે અર્જુન અને દુર્યોધન બંને શ્રી કૃષ્ણ પાસે યુદ્ધની જાણ કરવા અને તેમની પાસે મદદ માગવા ગયા હતા. તો શ્રી કૃષ્ણએ કહ્યું હતું, અર્જુન અને દુર્યોધને, પ્રથમ અર્જુને કહ્યું હતું કે મારી સેના એક બાજુ અને હું નિહત્થો એક બાજુ, તો તું ગમે તે બેમાંથી એક પસંદ કર. તો અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને નિહત્થા પસંદ કર્યા હતા. એ જ કારણથી, કારણ કે ભવિષ્યમાં આ વિષયના અનુસંધાનમાં જ્યારે જ્યારે મારે માનસિક ગૂંચવણ પડશે, કોઈકની સલાહ લેવાની જરૂર પડશે, તો મારે કૃષ્ણ જેવો સાચો સલાહ આપનાર વ્યક્તિ હશે તો યુદ્ધમાં અવશ્ય મારો વિજય થશે. અને દુર્યોધને સહજ ભાવનાવશ કે જેની સેના મોટી હોય એનો વિજય થાય એ આશયથી સેના માગી હતી. તો અહીં એ જ પ્રશ્ન છે કે એ પોતાના ભવિષ્યના વિષયના અનુસંધાનમાં પ્રશ્ન કરીને તે પોતાનું જ્ઞાન વધારી રહ્યો છે, જેથી કોઈ પણ વાત છૂટી ન જાય. જેમ મોસાળે જમણવાર અને મા પીરસનાર, તો બાળકને બે બાજુનો ફાયદો થાય. એક મા પીરસનાર છે એટલે માનો તો પ્યાર મળવાનો, અને સાથે સાથે માની પાસે મોસાળમાં પણ જીદ કરીને પોતાની મન ગમતી ભાવતી વાનગી વારંવાર માગીને ખાઈ શકવાનો. તેવી જ રીતે આ યોગનો પ્રશ્ન છે, શાસ્ત્રનો ગહન પ્રશ્ન છે અને તે વિષયનો જ્ઞાતા જ, નિષ્ણાત જ પૂર્ણ ઉપદેશ આપી શકે, બધા શંકાનું સમાધાન એ જ કરી શકે જે તે વિષયનો પૂર્ણ નિપુણ હોય તો ભગવાન શ્રી કૃષ્ણને યોગેશ્વર પણ કહે છે. તો તે યોગના સંપૂર્ણ જ્ઞાતા સાથે સાથે નિયતા અને અધિષ્ઠાન પણ છે. એટલા માટે અર્જુનનો પ્રશ્ન અહીં યોગ્ય છે. તો ચલો આપણે વિસ્તારથી બંને શ્લોકોનો અર્થ જોઈએ. 37મા શ્લોકનો પ્રથમ અર્થ જોઈએ. અયતિ શ્રદ્ધા યોપેતો યોગા ચલતી માનસ, કે જેની સાધનામાં જપ, તપ, સત્સંગ, સ્વાધ્યાયમાં રુચિ છે, શ્રદ્ધા છે અને તે કરે પણ છે, પરંતુ અંતઃકરણ અને બહિષ્કૃણ વશ ન હોવાથી સાધનામાં શિથિલતા છે અને તત્પરતા નથી, તેવો સાધક અંત સમયે રાગ રહેવાથી અને વિષયોનું ચિંતન થવાથી પોતાની સાધનામાં વિચલિત થઈ જાય છે અને પોતાના ધ્યેય ઉપર સ્થિર ન રહે તો તેની ગતિ શું થાય છે? આ પ્રશ્ન અર્જુને 37મા શ્લોકમાં કૃષ્ણ સંબોધન કરીને કર્યો. અને 38મા શ્લોકમાં અપ્રતિષ્ઠો મહાબાહો વિમૂઢો બ્રહ્મણ પ્રથી, કે તે શારીરિક પ્રતિષ્ઠાથી તો જાણે વંચિત રહ્યો જ છે, સંસારિક પ્રતિષ્ઠાથી, અર્થાત તેને સંસારના સુખ, આરામ, આદર, સત્કાર, યશ, પ્રતિષ્ઠા વગેરેને તો કામના યોગમાં સ્થિત થનાર વ્યક્તિએ છોડી દીધી છે અને તેને પ્રાપ્ત કરવાનો તેનો ઉદ્દેશ્ય જ રહ્યો નથી. આ રીતે સંસારનો આશ્રય છોડીને તે પરમાત્મા પ્રાપ્તિના માર્ગ ઉપર ચાલ્યો છે, પરંતુ જીવિત અવસ્થામાં તે પરમાત્માની પ્રાપ્તિ ન કરી શક્યો, ન થઈ અને અંત સમય સાધનામાં વિચલિત થઈ ગયો, અર્થાત પરમાત્માની સ્મૃતિ પણ ન રહી. તો કચિદો ભય વિભ્રમ છિન્ના ભવતી નશ્યતિ, એવો તે ચારે બાજુથી ભ્રષ્ટ થયેલો અર્થાત સંસારિક અને પરમાર્થ બંને ઉન્નતિથી વંચિત થઈ ગયેલો સાધક શું છિન્ન ભિન્ન વાદળોની પેઠે નષ્ટ તો નહીં થઈ જાય ને? મિત્રો, આપણે ચોમાસામાં જોયું હોય કે વરસાદનો માહોલ બનાય અને પવન એકાએક ચડે તો વાદળોને વિખરી દેશે અને વરસાદ અટકી જાય છે, અથવા જે જગ્યાએ પડવો જોઈએ એ જગ્યાએ નથી પડતો અને આજુબાજુ ગમે તે પડી જાય છે. એવી રીતે તાત્પર્ય એ છે કે જેવી રીતે કોઈ વાદળનો ટુકડો એક વાદળને છોડીને બીજા વાદળને મળવા જાય, પરંતુ ત્યાં સુધી પહોંચે નહીં અને વાયુના કારણે વચમાં જ છિન્ન ભિન્ન થઈ જાય, તેવી જ રીતે સાધકને સંસારના આશ્રય તો છોડી દીધો અને અંત સમય પરમાત્માની સ્મૃતિ પણ ન રહી, તેથી તો નષ્ટ તો નથી થઈ જતું ને, તેનું પતન તો નથી થતું ને. આ વાદળનું દ્રષ્ટાંત અહીં બંધ બેસતું નથી, કારણ કે વાદળનો ટુકડો જે વાદળમાંથી ચાલ્યો તે વાદળ અને જેની પાસે જઈ રહ્યો છે તે વાદળ, બંને ત્રણેય જ્ઞાતિ એક છે, અર્થાત ત્રણેય જડ છે, પરંતુ જે સાધકે સંસાર છોડ્યો છે તે સંસાર અને જેની પ્રાપ્તિ માટે ચાલ્યો છે એ પરમાત્મા. તો સાધક પોતે પરમાત્મા અને સંસાર ત્રણેય એકે જાતિના નથી. આ ત્રણ વ્યક્તિ સંસાર જડ છે અને પરમાત્મા અને પોતે સાધક ચેતન છે, એટલા માટે પહેલો આશ્રય છોડી દીધો અને બીજો પ્રાપ્ત ન થયો. એ વિષયમાં ઉપરોક્ત દ્રષ્ટાંત બરાબર બંધ બેસે છે. આ શ્લોકમાં અર્જુનનો પ્રશ્નનો આશય એ છે કે સાક્ષાત પરમાત્માનો અંશ હોવાથી જીવનો અભાવ તે કદી થઈ શકતો નથી. જો તેની અંદર સંસારનો ઉદ્દેશ હોત અને સંસારનો આશ્રય હોત તો તે સ્વર્ગ વગેરે લોકોમાં જાત અથવા નરકમાં અને પશુ પંખી વગેરે આસુરી યોનિમાં જાત, પરંતુ રહે તો સંસારમાં જ. તેને સંસારનો આશ્રય છોડી દીધો છે અને તેને ઉદ્દેશ કેવળ પરમાત્મા પ્રાપ્તિનો થઈ ગયો છે, પરંતુ તેના અંતકાળે પરમાત્મા પ્રાપ્તિ ન થઈ, તેના અંતકાળે કોઈ પણ કારણવશ કોઈ ઉદ્દેશ અનુસાર સાધનામાં સ્થિતિ ન થઈ શકી અથવા વિસ્મૃતિ આવી ગઈ અને પરમાત્માનું ચિંતન પણ ન રહ્યું તો તે ભ્રષ્ટ થઈ ગયો શું? તો આવા સાધકની ગતિ કેવી રીતે થાય? અને 39મા શ્લોકમાં કહે છે કે હે કૃષ્ણ, મારા આ સંશયને સર્વથા સેધવા માટે આપ જ લાયક છો, કેમ કે આપના સિવાય બીજો આ સંશયને છેદન કરવા સમર્થ નથી અથવા કોઈ હોઈ શકે નહીં. એ તમે સંશયમ કૃષ્ણ સેતુમહ સશેષતઃ. એટલે પરમાત્મા પ્રાપ્તિનો ઉદ્દેશ હોવાથી સાધક પાપ કર્મ તો સર્વથા છૂટી જવાથી તે નરકોમાં તો જઈ શકતો નથી અને સ્વર્ગનું ધ્યેય ન રહેવાથી સ્વર્ગમાં પણ જઈ શકતો નથી અને મનુષ્ય યોનિમાં પણ આવવાનો તેનો ઉદ્દેશ નથી, એટલા માટે તેમાં પણ તે નથી આવી શકતો અને પરમાત્મા પ્રાપ્તિ સાધનથી વિચલિત થઈને છૂટી ગઈ છે. તો એવો સાધક છિન્ન ભિન્ન વાદળની જેમ નષ્ટ તો નહીં થઈ જતો ને? આ મારો સંશય છે. તદંધ સંશયાત્મા શ્વેત્વાસુ હુપદેયતે, કે આ સંશયનું સર્વથા છેદન કરવા વાળો અન્ય કોઈ હોઈ શકે જ નહીં. તેનું તાત્પર્ય એ છે કે શાસ્ત્રનો કોઈ પણ કોયડો હોય, શાસ્ત્રનો કોઈ પણ ગહન વિષય હોય કે કોઈ એવી કઠિન પંક્તિ હોય જેનો અર્થ જડતો ન હોય તો તેને તે શાસ્ત્રના જ્ઞાતા કોઈ વિદ્વાન નિષ્ણાત સમજાવી શકે, પરંતુ યોગભ્રષ્ટની શી ગતિ થાય છે તેનો ઉત્તર તે નથી આપી શકતા, કારણ કે યોગી કેટલી હદ સુધી કયા માર્ગે કઈ વિધિથી તે ગયો છે એટલું જ તે જાણી શકે. બધી વિધિઓ બધા માર્ગો તે ન જાણી શકે, પરંતુ સઘળા પ્રાણીઓની ગતિ અગતિ અથવા જવા આવવાને તે નથી જાણી શકતો, કેમ કે જન્મ યોગી અથવા તે અભ્યાસ કરીને યોગી બન્યો છે. આથી તે ત્યાં સુધી જ જાણી શકે જ્યાં સુધી તેની જાણવાની મર્યાદા છે, તેની પહોંચ છે, તે એ રસ્તે થઈને ગયો છે. પરંતુ આપ તો યુક્ત યોગી છો, અર્થાત યોગેશ્વર છો, યોગીઓના પણ ઈશ્વર છો. આપ વિના અભ્યાસે અને પરિશ્રમે સર્વત્ર સર્વ કંઈ જાણવા વાળા છો. આપના સમાન જાણનારો કોઈ હોઈ શકે જ નહીં. આપ સાક્ષાત ભગવાન છો અને સઘળા પ્રાણીઓની ગતિ અગતિને જાણવા વાળા છો.
વિષ્ણુ પુરાણમાં આવે છે, ઉત્પત્તિ પ્રલયમ ચેવ ભૂતાનામા ગતિ ગતમ વેતિ વિદ્યામ વિદ્યામ ચ સ વાચ્યો ભગવાનની નીતિ. તો આથી જ આ યોગ ભ્રષ્ટ ગતિના વિષયના પ્રશ્નનો ઉત્તર આપ જ આપી શકો છો, આપ જ મારા આ સંશયને દૂર કરી શકો. તો ટૂંકમાં અર્જુન ભગવાન શ્રી કૃષ્ણની ભગવત્તા પર વિશ્વાસ હતો, ત્યારે જ તેણે અહીં તેઓ યોગ ભ્રષ્ટ ગતિના વિષયનો પ્રશ્ન કરે છે અને કહે છે કે મારા આ સંશયને આપ સિવાય બીજું કોઈ મિટાવી શકવા સમર્થ નથી. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણની ભગવત્તા પર વિશ્વાસ હોવાના કારણે જ તેને જ્યારે યુદ્ધના સમયે નારાયણી સેનાની જગ્યાએ નિશસ્ત્ર ભગવાનને સ્વીકાર્યા હતા. તો મિત્રો, આગળના શ્લોકમાં ભગવાન તેનો જવાબ આપશે. સૌના પહેલા અર્જુનની શંકાનું સમાધાન કરશે અને પછી પ્રશ્નનો જવાબ આપશે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, ગીતા જ્ઞાન ભગવાનની વાણીમાં વધુના વધુ જોડાઈને પુણ્ય કમાતા રહો અને આત્માનું કલ્યાણ કરતા રહો.